નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન છે કે અમારે મેરેજ સર્ટી એ કઈ જગ્યાએથી કઢાવવાનું હોય છે? તો તમને આજે જણાવી દઉં કે મેરેજ સર્ટી એ એવી જગ્યાએથી નીકળે કે જે જગ્યાએ તમે મેરેજ કર્યા હોય, બરાબર છે? મોટાભાગે મિત્રો, જે જગ્યાએ તમે મેરેજ કર્યા હોય તે જગ્યાએથી તમારું સર્ટી નીકળે. બીજી વાત એ છે કે છોકરો અને છોકરી જે જગ્યાએ એમનું મૂળ રહેઠાણ હોય તે જગ્યાએથી પણ મેરેજ સર્ટી નીકળી શકે છે. પરંતુ મિત્રો, કેવા સંજોગો દરમિયાન તમારે મેરેજ સર્ટિફિકેટ ક્યાંથી નીકળે તેના વિશેની માહિતી આપું. તો મિત્રો, ધારો કે કોઈ પણ છોકરો કે છોકરી એ જો મેરેજ એ પોતાના એરિયાની અંદર નથી કરતા અને તેઓ કોઈ બીજા રાજ્યની અંદર જઈને પણ જો મેરેજ કરે ને મિત્રો, તો પણ એમને ત્યાં આગળથી મેરેજ સર્ટિફિકેટ મળી શકે છે. તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું મિત્રો, કે ધારો કે કોઈ પણ દીકરો કે દીકરી છે એ જેમણે મેરેજ કરવા છે, બરાબર? તો એ લોકો ધારો કે અમદાવાદની અંદર રહે છે, પરંતુ તેમના મેરેજ કોઈ પણ કારણસર રાજકોટ કે સુરત કે વડોદરા કે પછી ભાવનગર કોઈ પણ જગ્યાએ થયા છે, બરાબર છે, બીજા જિલ્લાની મેં કે બીજા રાજ્યની મેં, તેવા સંજોગો દરમિયાન જો ગુજરાતની વ્યક્તિ મહારાષ્ટ્રની અંદર જઈને મેરેજ કરે તો ત્યાં આગળથી એમને સર્ટી મળી શકે છે, બરાબર છે? અથવા તો પછી રાજસ્થાનની અંદર જઈને મેરેજ કરે તો ત્યાં આગળથી પણ સર્ટી મળી શકે છે. રાજસ્થાની વ્યક્તિ ગુજરાતમાં આવીને જો મેરેજ કરે છે તો પણ એમને ગુજરાતમાંથી મેરેજ સર્ટી મળી શકે છે. એટલે આની અંદર કોઈપણ જિલ્લાની વ્યક્તિ કે કોઈપણ તાલુકાની વ્યક્તિ જો બીજા તાલુકામાં બીજા જિલ્લાની અંદર જઈને મેરેજ કરે છે તો એમને ત્યાં આગળથી પણ મેરેજ સર્ટી મળી શકે છે, બરાબર છે? જેને આપણે કહીએ છીએ લગ્નનું પ્રમાણપત્ર. હવે મિત્રો, આ એ કેવા સંજોગો દરમિયાન તમારે મળવું જોઈએ? તો તમારે જેવા જો ધારો કે તમે મેરેજ કર્યા છે અને મેરેજ કરીને તમે કોઈ પણ જગ્યાએ શિફ્ટ થયા છો, પરંતુ જે પ્રમાણપત્ર છે એ ત્યાંથી જ તમને પ્રાપ્ત થાય કે જ્યાં આગળ તમે મેરેજ કર્યા હોય, બરાબર છે? અથવા તમારું કાયમી જે સરનામું હોય, જે પણ છોકરી છે કે જે પણ છોકરો છે ત્યાં આગળથી પણ તમને એ મળી શકે છે, બરાબર છે? પરંતુ મેરેજ તમારે ત્યાં જ કરેલા હોવા જોઈએ. હવે એની અંદર તમારે શું શું પુરાવા જોઈશે તેના વિશેની માહિતી આપું. તો મિત્રો, જ્યારે તમે મેરેજ કર્યા હોય તે જે મેરેજની તારીખ છે તે દર્શાવતું એક આમંત્રણ પત્રિકા, એટલે કે આપણે તેને કહીશું કંકોત્રી, બરાબર છે?
એટલે એક કંકોત્રી જોઈશે, બંને છોકરો અને છોકરીનું સ્કૂલ સર્ટિફિકેટ જોઈશે, જે લિવિંગ સર્ટિફિકેટ આવે છે તે. એ શા માટે જોઈશે? તો બંનેની ઉંમર 18 વર્ષ કે 21 વર્ષ જે દર્શાવેલ હોય છે એનું એક પ્રામાણિક કરવા માટે કે ચલો આ લોકો આ પુખ્ત વયના છે, બરાબર છે. અને જો લિવિંગ સર્ટિફિકેટ ન હોય તો જન્મનો દાખલો આપવાનો આવે છે મિત્રો. બીજું છે બંને જણના આધાર કાર્ડ. બીજું એ છે કે બંને જણના જે સાક્ષીઓ હોય છે તેમના આધાર કાર્ડ, સાક્ષીઓના કોઈ પણ બે સાક્ષી હોઈ શકે. એની માટે છોકરા માટે બે સાક્ષી, છોકરી માટે બે સાક્ષી એવું નહીં, કોઈ પણ વ્યક્તિ બંનેમાંથી કોઈ પણ એક એક હોય તો ચાલે અને કોઈ પણ બે જણ હોય તો ચાલે. પણ એવું નથી કે છોકરા માટે એના બીજા બે સાક્ષી જોઈએ અને છોકરી માટે એના બીજા બે સાક્ષી જોઈએ, એટલે ટોટલ ચાર સાક્ષીની જરૂર નથી મિત્રો, માત્ર બે જ સાક્ષી કોઈ પણ જોઈશે, બરાબર છે. પછી જે પંડિતજીએ તમારા લગ્ન કરાવ્યા છે તે પંડિતજીનું આધાર કાર્ડ અને જે ફોર્મ આવે છે ફોર્મની અંદર એ પંડિતજીની પણ સહી કરવાની રહેશે મિત્રો, બરાબર છે. એટલે આટલા તમારે જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટને તમારે રેડી કરવાના છે. અને એ તમારે જે મેરેજ રજિસ્ટરની જે ઓફિસ હોય કે જે જગ્યાએ તમારા મેરેજ થયા છે એના વિસ્તારની, એટલે તેના હદની અંદર જે પણ તમારી જે મેરેજ રજિસ્ટરની ઓફિસ હોય ત્યાં આગળ જઈને તમારે બંને અને જે સાક્ષી છે બે જણ એમને લઈ જઈને તમારે સાઇન કરીને અને જે પણ ફી ભરવાની આવતી હોય છે તે ફી ભર્યા પછી તમને એ જે સમયગાળો હોય, જો દરેક જિલ્લાની અંદર અલગ અલગ સમયગાળો હોય છે, પણ લાંબામાં લાંબો તમે એવું સમજી શકો કે 15થી 20 દિવસની અંદર અંદર આવી જતું હોય છે, બરાબર છે. આ જે મેરેજ સર્ટિફિકેટ હોય છે તે મિત્રો. હવે બીજા ઘણા મિત્રોનો એવો પણ પ્રશ્ન છે કે અમારા લગ્નને ઘણા વર્ષો થઈ ગયા છે, બરાબર છે, દીકરા દીકરીઓ પણ થઈ ગયા છે, એ પણ મોટા થઈ ગયા છે, પરંતુ અમારે હમણાં જરૂર પડી છે મેરેજ સર્ટિફિકેટની, તો તેવા સમયે શું કરવું? તો મિત્રો, તમારી જે તારીખ હોય લગ્નની એ તારીખના અનુસંધાને તમારે જે તે તારીખને દર્શાવતી સોગંદનામું લેવાનું છે, બરાબર છે. એક સોગંદનામું તમારે નોટરી વકીલ પાસે જવાનું છે, સ્ટેમ્પ લઈને અને એની ઉપર તમારે ટાઈપિંગ કરાવીને સોગંદનામું લખવાનું છે કે અમારા મેરેજ આ આ સાલમાં થયા હતા, બરાબર છે. એટલે જેની પાસે કંકોત્રી હયાત નથી ને મિત્રો, એવા લોકોએ જે તે સોગંદનામું આપવાનું છે અને એ સોગંદનામાના આધારે તમારું થઈ જશે, બરાબર. પરંતુ મિત્રો, તમે નોટરી વકીલ પાસેથી જે પણ લખાણ કરાવો છો એ તમને નોટરી કરી આલે છે, બરાબર છે. પરંતુ જો તમે ડિવોર્સ કરવા માટે જતા હો તેવા સંજોગો દરમિયાન પણ તમારું જે આમ પ્રમાણપત્ર છે એ ત્યાં આગળ દર્શાવવાનું હોય છે. અને જે ફોર્મ તમે ભરો છો મિત્રો, એની અંદર પ્રમાણપત્રની અંદર જો તમારા બીજા મેરેજ હોય તો એ જે બીજા મેરેજ છે ને મિત્રો, એને પણ અંદર ટીક કરવાનો આવે છે કે અમારા સેકન્ડ મેરેજ છે.
તો તેવા સમય દરમિયાન તમારે ડિક્રી બતાવવાની રહેશે, બરાબર છે? ડિક્રી એટલે કે જે તમે કોર્ટ દ્વારા છૂટાછેડા લીધેલા હોય તે છૂટાછેડાનું જે પ્રમાણપત્ર આવતું હોય એને આપણે ડિક્રી કહીએ છીએ, બરાબર છે? એટલે એ તમે જ્યારે પણ જણાવવા ઈચ્છતા હો કે ભાઈ અમારે આ બીજા marriage છે, તેવા સંજોગો દરમિયાન મિત્રો તમારે એ જ્યારે પણ તમે બીજા લગ્ન કરો છો અને એનું પ્રમાણપત્ર મેળવવા જાઓ છો તેવા સંજોગો દરમિયાન તમે જે પહેલાં લગ્નમાંથી છૂટાછેડા લીધેલા છે તેની કોર્ટ દ્વારા આવેલી ડિક્રીને પણ એક ડોક્યુમેન્ટ તરીકે જોડવાની રહે છે મિત્રો, બરાબર છે? તો આ રીતે જો તમારા મેરેજની કંકોત્રી ના હોય તો તેનું તમે સોગંદનામું આપી શકો છો, એટલે એ એક કંકોત્રીની જગ્યાએ આવી જાય છે. બીજું તમારા ડોક્યુમેન્ટની અંદર જોઈશે મિત્રો કે તમારા બંનેના ફોટા, બરાબર, જે તે લગ્ન સમયના. અને જો તાત્કાલિક થયા હોય લગ્ન અને તમે તાત્કાલિક તમે કઢાવવા માંગતા હોય સર્ટિફિકેટ, તો તમારા જે પણ હોય મેરેજના ફોટો એકબીજાએ હાર પહેરેલા હોવા જોઈએ, એવા ફોટાની પણ જરૂર હોય છે મિત્રો, કે જ્યાં તમારું પ્રૂફ થાય છે કે તમે લગ્ન કરેલા છે, બરાબર છે? તો આ રીતના તમે marriage સર્ટિફિકેટ કઢાવી શકો છો. આ જેટલા તમને મેં કહ્યા એ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ આપવાના હોય છે મિત્રો, બરાબર છે? અને કોર્ટ marriage દ્વારા તમે જે marriage કરો છો તો ઘણાના એવા પણ પ્રશ્ન આવેલા છે કે મેડમ અમે કોર્ટ marriage કર્યા છે તો હવે અમારે જરૂર નહીં. કોર્ટ marriage કર્યા હોય તો પણ જો તમે રજિસ્ટ્રારની અંદર ત્યાં આગળ તમે રજિસ્ટ્રી ના કરાવો મેરેજની અને ત્યાંથી તમે જો તમારું marriage સર્ટી ના લો તો એ પણ વેલેબલ નથી મિત્રો, બરાબર છે? એટલે કોર્ટ marriage કરો તેમાં પણ તમારે પંડિતજી સાથે જે પણ ફેરા ફરાવશે તમને પંડિતજી, એટલે જે પણ તમારી ક્રિયા છે, આપણા હિન્દુ કાયદાની અંદર મુખ્ય બાબત એ છે કે સાત ફેરા વગર આ જે પણ marriage છે એ અસંભવ છે, બરાબર છે? એ માન્ય ગણાતા નથી. એટલે એના જે પણ રીતિ રિવાજ છે એ સાત ફેરા વગર લગ્ન માન્ય ગણાય જ નહીં. એટલે જો તમે કોર્ટ marriage કરો છો તેવા સંજોગો દરમિયાન પણ વકીલશ્રી તમને જે તે મંદિરની અંદર પણ એમની જે વ્યવસ્થા હોય છે કોર્ટ દ્વારા, એની અંદર તમારા જે ફેરા ફરાઈને ત્યાં આગળ પણ marriage કરીને બધી જ વિધિસરના marriage થતા હોય છે મિત્રો. અને ત્યારબાદ તમને ત્યાં આગળ જે marriage રજિસ્ટરની જે ઓફિસ છે ત્યાં આગળ લઈ જવામાં આવે છે, ત્યાં આગળ તમારી જે તે સાક્ષીને જે આગળના ડોક્યુમેન્ટ મેં દર્શાવ્યા એ પ્રમાણેના બધા જ ડોક્યુમેન્ટ advocate પણ જોડશે અને તમે ત્યાં આગળ સાઇન કરવા બોલાવશે, બરાબર છે? એટલે marriage સર્ટી એ તમે જે જગ્યાએ marriage કર્યા હોય એ તાલુકામાંથી કે એ જિલ્લામાંથી તમને મળી શકે છે, બરાબર છે? એની માટે એવું નથી કે તમે લગ્ન કર્યા હોય અમદાવાદમાં અને તમે એનું marriage સર્ટી લેવા જાઓ સુરતમાં કે રાજકોટમાં, તો એ રીતે નહીં મળે મિત્રો. એટલે આ તો આજે આપણે marriage સર્ટી કેવી રીતે કઢાવવાનું તેના વિશેની માહિતી. જો મિત્રો video સારો લાગ્યો હોય તો તેને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.